યોજનાનું કામ ચાલી રહ્યું છે. જો મિત્રો, આપણે કેટલાય મિત્રો બધા જોઈ શકો છો. અત્યારે આ બધું કામ ચાલી રહ્યું છે. અત્યારે પાર્કિંગનું કામ ચાલુ છે અત્યારે. તમે મિત્રો લાઈક કરજો અને શેર કરજો. આપણે જઈશું પાછા અંદર. મિત્રો, ખૂબ સરસ બનાવી નાખી છે મિત્રો. ખૂબ સરસ એન્ટ્રન્સ કરી દીધું છે. તો આપણે અંદર જઈશું હવે. અંદર એન્ટ્રી મારી અને કેવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હે ને ખૂબ સરસ બનાવવામાં આવ્યું છે. કામગીરી પણ સારું કરી જ છે. આવું રે ને. ઓય, મિત્રો, તમે જોઈ શકો છો તો આપણા ડિસ્પ્લેનું કામ ચાલુ છે. અત્યારે ડિસ્પ્લે બનાવે છે. અત્યારે ડિસ્પ્લેનું ચોંટાડી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આપણે મસ્ત બનાવી નાખ્યું છે. અને મિત્રો, તમે પણ આવી શકો છો. તો મિત્રો, આપણે જો આપણી લાઈવમાં આવ્યું છે અને તમે બધા ખુશ હશો.
તો મિત્રો, આપણે જો લાઈવનું બધા કન્ટેન્ટ છે, તો તમને બધાને ગમશે એવું પણ સારું કરવામાં આવ્યું છે. તો જલ્દીથી મિત્રો, આપણે જોતા રહેજો વિડીયોમાં આપણે એન્ડ સુધી. મિત્રો, આ કામ ચાલુ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ તો આપણા ખૂબ સરસ નજારો છે. તો મિત્રો, આપણે અહીંયા આવવાનું ભૂલશો નહીં તમે કોઈ પણ. અને એવું છે કે મસ્તીનું કે તમે અહીંયા આવશો તો રાજી રાજી થઈ જશો. હે તમે મિત્રો બધાને ખુશ છે, ખુશથી ભરપૂર ખુશ ભરેલું ખુશી અને રસ અને ખુશ અને જ મિત્રો આપણે બધા જો આ લાઈવ તમને બધાને ખબર છે કે. તો મિત્રો, આપણે જો બધા અત્યારે અહીંયા બધા કામ કરે છે. જોઈજો, શૂટિંગ ઉતારવાનું કામ ચાલુ છે મિત્રો. શૂટિંગ ઉતરે છે, શૂટિંગ જોઈ શકો છો. જોઈજો, એ શૂટિંગ ઉતારવાની ઘોડી કેવી તૈયાર કરી છે.
ઘોડી નથી લા.
તો શું છે?
ગીટાર હે.
શું ગિટાર? ગિટાર નથી હવે. તું કઈ જિંદગી જીવે છે?
એટલે શું હે?
વિડીયો ઉતારવાનો કેમેરો ડોફા. જો મિત્રો, આપણે આ ઘોડી છે, વિડીયો ઉતાર, લાઈવ ઉતાર.